વિદ્યુત પ્રવાહ આધારિત સુરેખ તાર પાસે હોકાયંત્ર મૂકેલ છે. નીચેના કિસ્સામાં તમારું અવલોકન જણાવો અને દરેક કિસ્સાનું કારણ આપો. બરાબર? તો આપણે એક હોકાયંત્ર દોરી દઈએ. કાં મૂકવાનું છે? વિદ્યુત આ તાર છે, તાર હાટે બેટરી જોડી દઈએ. બરાબર? તો શું શું થાય છે એના કેટલાક પ્રશ્નો આપ્યા છે, તેના આન્સર આપવાના છે. પહેલો સવાલ છે, તારમાં જો વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવવામાં આવે તો શું થાય? તો આપણે જાણીએ કે જો તારમાં અત્યારે, બરાબર, NTS છે, જો સોયનું કોણાવર્તન ઉલટી દિશામાં, બરાબર, થાય, શું થાય? તો વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો શું થાય? કોણાવર્તન બદલાઈ જશે. એટલે કે આ જો NTS હતું તો STN, sorry, STN હતું તો NTS થઈ જાય, બરાબર? એટલે કોણાવર્તન થાય. શું થાય? કોણાવર્તન. શા કારણે થાય? જ્યારે વિદ્યુત પ્રવાહના લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા વિદ્યુત પ્રવાહની દિશા પર આધાર રાખે. શું કીધું? ચુંબકીય ક્ષેત્રની દિશા વિદ્યુત પ્રવાહની દિશાના આધાર પર રાખે છે, બરાબર? વિદ્યુત પ્રવાહના લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા વિદ્યુત પ્રવાહની દિશા પર આધાર રાખે છે. તેથી આપણે જો વિદ્યુત પ્રવાહની દિશા એટલે કે પ્લસ નું માઇનસ અને માઇનસ નું પ્લસ કરીએ તો બરાબર કોણાવર્તન જોવા મળે છે, બરાબર? સમજ પડી? એટલે કોણાવર્તન ઉલટું થઈ જાય. સમજ પડી? એટલે કે જો ધારો કે પ્લસ થી માઇનસ માં, બરાબર, n ધ્રુવ બતાવતું હોય, NTS હોય તો બરાબર પેલું S થી માઇનસ નું પ્લસ કરો તો S થી N થઈ જશે, એટલું કોણાવર્તન થઈ જશે. સમજ પડતી છે? હવે બીજો સવાલ છે, તારમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધારવામાં આવે. જો વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધારવામાં આવે તો કોણાવર્તન શું થશે? વધશે. જેમ જેમ વિદ્યુત પ્રવાહ, બરાબર, કે 2 છે, પછી 4 છે, વિદ્યુત પ્રવાહ વધારો ધીરે ધીરે તો કોણાવર્તન પણ ધીરે ધીરે વધશે. સમજ પડતી છે? કેમ? તો બરાબર ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય અને વિદ્યુત પ્રવાહનું મૂલ્ય એકબીજાના સમપ્રમાણમાં હોય, એટલે જેમ વિદ્યુત પ્રવાહ વધારો તેમ કોણાવર્તન વધે. તો એનો ઉલટું જ કરી નાખો, જો વિદ્યુત પ્રવાહ ઘટાડો તો કોણાવર્તન પણ ઘટશે. સમજ પડતી છે? તેવી જ રીતે હોકાયંત્રને સુરેખ તારથી દૂર કરવામાં આવે. શું કીધું? આ તારથી મેં ધારો કે આ સુરેખ તાર છે, એનાથી બહાર લઈ જામ ને દૂર, થોડોક દૂર લઈ જામ, બરાબર, તો શું થશે? બરાબર? તો હોકાયંત્રને સુરેખ તારથી જ્યારે આપણે દૂર લઈ જવામાં તો સોયનું કોણાવર્તન ઘટે છે, બરાબર? કેમ ઘટે? તો ચુંબકીય ક્ષેત્રની દિશાની તીવ્રતાનું મૂલ્ય તારના અંતરના સમપ્રમાણમાં, બરાબર? એટલે કે તારથી કેટલું અંતર છે, જેમ નજીક જઈએ તેમ કોણાવર્તન વધારે, જેમ જેમ દૂર જઈએ તેમ કોણાવર્તન ઓછું છે, બરાબર? એટલે કે તારના અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. સમજ પડતું છે? એટલે કે હોકાયંત્રને સુરેખ તારથી દૂર લઈ જવામાં તો કોણાવર્તન ઘટે છે, બરાબર? એટલે કોણાવર્તન ઓછું થાય છે. સમજ પડતી છે? બરાબર? પાંચમો સવાલ છે, સુરેખ વાહકમાં વહેતા વિદ્યુત પ્રવાહના લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય શાના પર આધાર રાખે? તો આટલા બધા સવાલ જોયા તેમાં મને એટલું સમજ પડી કે સુરેખ તારમાં જ્યારે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય ચુંબકીય ક્ષેત્રના મૂલ્ય કરતા કયા પરિબળ પર આધાર રાખે? તો સુરેખ તારમાં વાહકના વિદ્યુત પ્રવાહના મૂલ્ય પર આધાર રાખે. કેટલું વિદ્યુત પ્રવાહ તમે આપો છો તેના મૂલ્ય પર આધાર રાખતું હતું. બીજું શું જોયું? તો તારનું અંતર ત્યાં જોયું ગયું, એટલે સુરેખ વાહકમાં વાહકની હોકા યંત્રથી તારનું અંતર કેટલું છે તેના ઉપર આધાર રાખે છે, બરાબર? સમજ પડી ગઈ?